ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હલચલ ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આણંદના ધર્મજ પાસે આવેલા આણંદ કૃષિ યુનિવર્સિટીના તમાકુ સંશોધન કેન્દ્ર ધર્મજની મુલાકાત લીધી હતી, જ્યાં મદદનીશ સંશોધન તરીકે વૈજ્ઞાનિક ફરજ બજાવતા નિમિષ ભટ્ટ સાથે તમાકુમાં પડતી ગાંઠિયા ઈયળ વિશેની સુંદર અને જગતનો તાત એવા ખેડૂતને ખૂબ જ ઉપયોગી માહિતી મેળવી હતી. ચરોતરમાં સૌથી વધારે તમાકુની ખેતી કરવામાં આવે છે, જેમાં કલકત્તી તમાકુમાં ગાંઠિયા ઈયળનો ઉપદ્રવ ઘણો જ વધારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ધર્મજ, ખંભાત અને પેટલાદના આજુબાજુના વિસ્તારમાં આ ઈયળનો ઉપદ્રવ ખૂબ વધી રહ્યો છે. ગાંઠિયા ઈયળ અંગે ખેડૂતોને ઉપદ્રવ વધી જવા છતાં પણ જાણ થતી નથી, કારણ કે તમાકુની અંદરના ભાગે પોતાનું જીવનચક્ર વિતાવે છે. આથી જ્યારે પાક તૈયાર થઈ જાય ત્યારે ખેડૂતોને જાણ થાય છે. ખેડૂતોએ ગાંઠિયા ઈયળને નિયંત્રિત કરવા માટે આગોતરું આયોજન કરવું જોઈએ. કીટશાસ્ત્રમાં નિષ્ણાત અને કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક ડૉક્ટર નિમિષ ભટ્ટે જણાવ્યું કે આ જીવાતના ઉપદ્રવની શરૂઆત ધરુવાડિયાથી થાય છે. તેની માદા કુમળા પાન ઉપર છૂટાછવાયા ઈંડા મૂકે છે. ઈંડામાંથી નીકળેલ ઈયળ સફેદ ભૂખરા રંગની હોય છે, જે પાનની નસમાં દાખલ થઈ જમીન નજીકના થડના ભાગમાં સ્થાયી થઈને ગર્ભ ખાય છે, જેથી ગાંઠ જેવો ભાગ ઉપસી આવે છે. પરિણામે છોડની વૃદ્ધિ અટકી જાય છે અને પાન નાના રહે છે. આ જીવાતનો ઉપદ્રવ બીડી તમાકુ કરતાં કલકત્તા તમાકુમાં વધુ જોવા મળે છે. ઈયળ એક વખત છોડમાં દાખલ થઈ જાય ત્યારબાદ તેનું નિયંત્રણ કરવું ખૂબ જ મુશ્કેલ છે. ગાંઠિયા ઈયળને નિયંત્રિત કરવા માટે ખેડૂતોએ આગોતરું આયોજન કરવું જોઈએ. ખેડૂતોએ ધરું લેતા સમયે ગાંઠ ન હોય અને તંદુરસ્ત હોય તે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમાકુના પાકમાંથી પીલા કાઢતી વખતે ધ્યાન આપવું કે આમાં જો ગાંઠિયા ઈયળનો ઉપદ્રવ દેખાય તો તેને તાત્કાલિક દૂર કરવો. પાક કાપી લીધા બાદ તેના વધેલા ઠૂંઠામાં ઈયળનો ઉપદ્રવ જોવા મળે તો પણ તેનો તાત્કાલિક નાશ કરવો જોઈએ. ધરુવાડિયામાં પાકની ફેર રોપણી કરવાના 10 દિવસ પહેલાં ઈયળના ઈંડાને મારી શકે તેવા કીટનાશકનો છંટકાવ કરવો જોઈએ.
મારું નામ નિમિષ અનિલ ભટ્ટ છે. હું મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક તરીકે આણંદ કૃષિ યુનિવર્સિટીના તમાકુ સંશોધન કેન્દ્ર ધર્મજ ખાતે ફરજ બજાવું છું અને કીટકશાસ્ત્રમાં મેં ઉચ્ચ પદવી મેળવેલી છે. આપની વાત સાચી છે, ગાંઠિયા ઈયળનો ઉપદ્રવ દિન પ્રતિદિન વધતો જાય છે. ગાંઠિયા ઈયળ એ છોડની અંદર રહેતી હોય, ખેડૂતોને એની વિશે બહુ જ ઓછી ખબર પડે છે અને જ્યારે પાક પૂર્ણ થાય ત્યાર પછી એમને ખબર પડે છે કે ખરેખર ગાંઠિયા ઈયળનો ઉપદ્રવ કેટલો બધો હતો. આ વર્ષે કલકત્તી તમાકુમાં આનો ઉપદ્રવ ઘણો બધો અહીંના ધર્મજમાં અને આજુબાજુ ખંભાતના, પેટલાદના ગામોમાં, આણંદના ગામોમાં, ખેડાના ગામોમાં જોવા મળેલો છે. અમારો સર્વે પણ એમાં ચાલુ જ છે. ગાંઠિયા ઈયળ જે છે એ ચાર અવસ્થામાંથી પસાર થાય છે. સૌથી પહેલાં એની ઈંડા અવસ્થા હોય છે. એ ઈંડા અવસ્થા સૌથી પ્રથમ એની માદા ઈયળ, માદા પુખ્ત એ છોડના જે મધ્ય એની પાન હોય, એની જે ધરા હોય ત્યાં ઈંડું પહેલું મૂકે છે. ઈંડામાંથી ઈયળ બહાર નીકળી અને સીધી જ છોડની અંદર જતી રહે છે અને આખું જીવનચક્ર એમાં પસાર કરે છે. ઈયળ છોડમાં જાય ત્યારે ઈયળ અવસ્થા 4થી 5 અવસ્થા એની હોય છે. એક પછી એક કાચળી કાઢે છે અને એ લગભગ 20થી 21 દિવસની ઈયળ અવસ્થા હોય છે. ત્યાર પછી એ કોશેટામાં જાય છે. કોશેટો પણ તમાકુના છોડની અંદર જ રહે છે અને કોશેટામાં જાય એ પહેલાં એ તમાકુના બેઝમાં, એટલે કે નીચે આ ગાંઠ બનાવે છે અને ત્યાં એક નાનું કાણું બનાવી અને એનું પુખ્ત બહાર નીકળે છે. માદા અને નર આ અગાઉ સંવનન કરી અને ફરી ઈંડા મૂકે છે. આમ આ કીટકની ચાર અવસ્થા હોય છે: ઈંડા, ઈયળ અવસ્થા, કોશેટા અવસ્થા અને પુખ્ત એટલે પતંગિયા અવસ્થા. હવે એકવાર આ ઈયળ અંદર જાય પછી એને નિયંત્રણ કરવું બહુ જ મુશ્કેલ છે. આ માટે આપણે આગોતરું આયોજન કરવું જોઈએ. એ ઈયળ આવી જાય પછી કોઈ પણ કીટનાશકનો છંટકાવ સેન્ટ્રલ ઇન્સેક્ટિસાઇડ બોર્ડમાં દર્શાવેલ છે નહીં અને એ બહુ જ મુશ્કેલ બની જાય છે. આ માટે સૌ પ્રથમ તો તંદુરસ્ત ધરું, ગાંઠ વગરનું ધરું લેવું જોઈએ. એની વાવણી કરવી જોઈએ. ધરુવાળી આ ઉપરાંત પાકમાંથી જ્યારે પીલા કાઢવામાં આવે તમાકુના પાકમાંથી, અને એ પીલામાં જો એનો ઉપદ્રવ હોય તો એને કાઢીને એને નાશ કરવો જોઈએ. ખેતરમાંથી જ્યારે કાપણી થઈ જાય પાકની, ત્યારે આ જે એના રાડિયા છે અને તમાકુના જે બાળવા માટે રાખી મૂકે છે એમાં પણ આ જીવાત હોય છે. એટલે આ જીવાત એવા રાડિયા કે જે ઉપદ્રવગ્રસ્ત છે ઈયળથી, એનો નાશ કરવો જોઈએ. આમ છતાં અમારા અનુભવ અને એના પ્રમાણે અમે કહીએ તો ધરુવાડિયામાં જ કોઈ પણ જે ઈંડાને મારી નાખે એને અમે ઇંગ્લિશમાં ઓવિસાઇડલ એક્શનવાળી દવાનું ભલામણ કરતા હોઈએ છીએ. એવી ક્વિનાલ્ફોસ 25 EC 30 millilitre 15 લીટરમાં પંપમાં ઉમેરી અને ધરુવાડિયામાં જ ફેર રોપણી કરવાની હોય એના 10 દિવસ પહેલાં છંટકાવ કરવો જોઈએ અને જ્યારે ફેર રોપણી ખેતરમાં થઈ જાય ત્યાર પછી 10 દિવસે એનો છંટકાવ ફરીથી કરવો જોઈએ. આ ઉપરાંત વર્જિનિયા ટોબેકો એટલે સિગારેટ ટોબેકોમાં છેલ્લા થયેલા સંશોધન પ્રમાણે ફ્લુબેન્ડાબાઇટ 48 EC ખાલી 3.75 મિલીલીટર અથવા તો ક્લોરાન્ટ્રેનિલોપ્લોર 18.5 SC 4.5 millilitre 15 લીટરમાં નાખી અને 10 ધરુવાડિયામાં 10 દિવસ પહેલાં જ્યારે ફેરરોપણી કરવાની હોય ત્યારે અને ફેરરોપણી કર્યા પછી ખેતરમાં 10 દિવસ પછી એનો છંટકાવ કરવો જોઈએ. ખેતરમાં આ રીતે છંટકાવ કરવાથી આનું નિયંત્રણ આપણે એ ઈયળ આવે એ પહેલાં જ કરી શકીએ છીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।